હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્ર, આપણી ચેનલ મહારથી એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભણીશું ગુજરાતના જિલ્લાઓમાં બોટાદ જિલ્લા વિશેના મહત્વપૂર્ણ પ્રશ્ન, જે તમને આવનાર તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો ચાલો આપણે હવે શરૂઆત કરીએ બોટાદ જિલ્લાઓના મહત્વપૂર્ણ પ્રશ્નો વિશે. આ બોટાદ જિલ્લો, તો આ છે કષ્ટભંજન દાદા, જે સાળંગપુર ખાતે તેમનું મંદિર આવેલું છે. કષ્ટભંજન હનુમાનજી મંદિર ક્યાં આવેલ છે? કષ્ટભંજન હનુમાનજી મંદિર ક્યાં આવેલું છે? જવાબ આવશે સાળંગપુર, બોટાદ. એટલે કે બોટાદથી કેટલું? બોટાદ જિલ્લાથી બોટાદથી 15 કિલોમીટર દૂર. કષ્ટભંજન હનુમાનજી મંદિરની સ્થાપના કોણે કરી હતી? કષ્ટભંજન હનુમાનજી મંદિરની સ્થાપના કોણે કરી હતી? જવાબ આવશે ગોપાલાનંદ સ્વામીએ. ગોપાલાનંદ સ્વામીએ. બોટાદ જિલ્લાને કયા કયા જિલ્લાની સરહદ અડે છે? જવાબ આવશે અમદાવાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર. બોટાદ જિલ્લાને કયા કયા જિલ્લાની સરહદ અડે છે? જવાબ આવશે અમદાવાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર. બોટાદ જિલ્લામાં કેટલા તાલુકા આવેલ છે? જવાબ આવશે 4. બોટાદ જિલ્લામાં કેટલા તાલુકા આવેલ છે? જવાબ આવશે 4. બોટાદ જિલ્લામાં કયા કયા તાલુકા આવેલ છે? જવાબ આવશે રાણપુર, બરવાળા, બોટાદ, ગઢડા. બોટાદ જિલ્લામાં કયા કયા તાલુકા આવેલ છે? જવાબ આવશે રાણપુર, બરવાળા, બોટાદ, ગઢડા. સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર કોને કહેવાય છે? સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર કોને કહેવાય છે? જવાબ આવશે બોટાદ. સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર કોને કહેવાય છે? જવાબ આવશે બોટાદ. સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર બીજા કોને કહેવાય છે? જવાબ આવશે વઢવાણને. ધર્મની ધજા ફરકાવતો જિલ્લો એટલે?
ધર્મની ધજા ફરકાવતો જિલ્લો એટલે બોટાદ. રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની કર્મભૂમિ કઈ છે? રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની કર્મભૂમિ કઈ છે? જવાબ આવશે બોટાદ. રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની કર્મભૂમિ કઈ છે? જવાબ આવશે બોટાદ. કવિ બોટાદકરની જન્મ સ્થાન કયું છે? કવિ બોટાદકરનું જન્મસ્થાન કયું છે? જવાબ આવશે બોટાદ. બોટાદની સ્થાપના ક્યારે થઈ? બોટાદની સ્થાપના ક્યારે થઈ? જવાબ આવશે 15 ઓગસ્ટ 2013. બોટાદની સ્થાપના ક્યારે થઈ? જવાબ આવશે 15 ઓગસ્ટ 2013. બોટાદની સ્થાપના સમયે ગુજરાતના મુખ્યમંત્રી કોણ હતું? બોટાદની સ્થાપના સમયે ગુજરાતના મુખ્યમંત્રી કોણ હતું? જવાબ આવશે નરેન્દ્રભાઈ મોદી. બોટાદ જિલ્લાની રચના કયા જિલ્લામાંથી કરવામાં આવી? બોટાદ જિલ્લાની રચના કયા જિલ્લામાંથી કરવામાં આવી? જવાબ આવશે અમદાવાદ અને ભાવનગર. બોટાદ જિલ્લાની વસ્તી ગીચતા કેટલી છે? બોટાદ જિલ્લાની વસ્તી ગીચતા કેટલી છે? જવાબ આવશે 255 ચોરસ કિમી. બોટાદમાં મ્યુનિસિપાલિટીની રચના કોના સમયમાં કરવામાં આવી હતી? બોટાદમાં મ્યુનિસિપાલિટીની રચના કોના સમયમાં કરવામાં આવી હતી? જવાબ આવશે ભાવસિંહજી બીજા. ગઢડાનું પ્રાચીન નામ શું છે? ગઢડાનું પ્રાચીન નામ શું છે? જવાબ આવશે ગઢપુર. બોટાદ કઈ નદી કિનારે વસેલું છે? બોટાદ કઈ નદી કિનારે વસેલું છે? જવાબ આવશે ઉતાવળી નદી. ઉતાવળી નદી કિનારે બોટાદ વસેલું છે. સુખભાદર નદી કિનારે સુખભાદર નદી કયા તાલુકામાં વહે છે? સુખભાદર નદી કયા તાલુકામાં વહે છે? જવાબ આવશે રાણપુર.
ગઢડા કઈ નદી કિનારે આવેલું છે? ગઢડા કઈ નદી કિનારે આવેલું છે? જવાબ આવશે ઘેલો નદી કિનારે. ભીમનાથ મહાદેવ કયા આવેલું છે? ભીમનાથ મહાદેવ મંદિર ક્યાં આવેલું છે? તો જવાબ આવશે બરવા બોટાદ ખાતે. બરવા બોટાદ ખાતે ભીમનાથ મંદિર આવેલું છે. ભીમનાથ મહાદેવ મંદિર કઈ નદી કિનારે આવેલું છે? ભીમનાથ મહાદેવ મંદિર કઈ નદી કિનારે આવેલું છે? જવાબ આવશે નીલકા નદી. ભાડલા ડેમ કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? ભાડલા ડેમ કઈ નદી કિનારે બાંધવામાં આવ્યો છે? જવાબ આવશે સુખભાદર નદી કિનારે. કાઉભાર ડેમ કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? કાઉભાર ડેમ કઈ નદી કિનારે બાંધવામાં આવ્યો છે? જવાબ આવશે કાઉભાર ગઢડા. બોટાદ જિલ્લામાંથી કઈ ખનિજ મળી આવે છે? બોટાદ જિલ્લામાંથી કઈ ખનિજ મળી આવે છે? જવાબ આવશે કેલ્સાઇટ. બોટાદ ગુજરાતમાં જામફળની ખેતીમાં કયું સ્થાન ધરાવે છે? બોટાદ ગુજરાતમાં જામફળની ખેતીમાં કયું સ્થાન ધરાવે છે? જવાબ આવશે ત્રીજું. બોટાદમાં કયો નેશનલ હાઈવે પસાર થાય છે? બોટાદમાં કયો નેશનલ હાઈવે પસાર થાય છે? જવાબ આવશે એક પણ નહીં. નૂતન ગામ વિદ્યાપીઠ. નૂતન ગ્રામ વિદ્યાપીઠ ક્યાં આવેલી છે? જવાબ આવશે ગઢડા. ગઢડા ખાતે નૂતન ગ્રામ વિદ્યાપીઠ આવેલી છે. જેસી કુમારપા ગ્રામ વિદ્યાપીઠ ક્યાં આવેલી છે? તો જવાબ આવશે બોટાદ. કૃષ્ણસાગર તળાવ ક્યાં આવેલું છે? કૃષ્ણસાગર તળાવ ક્યાં આવેલું છે? જવાબ આવશે બોટાદ. શનિદેવનું મંદિર બોટાદમાં ક્યાં આવેલું છે? શનિદેવનું મંદિર બોટાદમાં ક્યાં આવેલું છે? જવાબ આવશે કુંડળ ખાતે. કુંડળ ગામ છે ત્યાં એક શનિદેવનું મંદિર આવેલું છે.
વિસામણ બાપુની જગ્યા ક્યાં આવેલી છે? વિસામણ બાપુની જગ્યા ક્યાં આવેલી છે? જવાબ આવશે પાયાદ ખાતે, જે બોટાદથી 15-20 કિલોમીટર દૂર છે, જ્યાં વિસામણ બાપુની જગ્યા આવેલી છે. તો આ હતા બોટાદ જિલ્લાના કેટલાક મહત્વપૂર્ણ પ્રશ્ન. જો તમને પ્રશ્ન સારા લાગે તો વિડીયોને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.